આજરોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત બાયડ વિધાનસભાની કાર્યશાળા યોજાઈ. આ કાર્યક્રમ અંતર્ગત મતદાર યાદીની સુવ્યવસ્થિત સુધારણા, નવી નોંધણી, સુધારા અને જાગૃતિ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યશાળામાં વિધાનસભા પ્રભારી શ્રી એચ.એમ. પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, શહેર તથા તાલુકા સંગઠનના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં બૂથ પ્રમુખો તથા બીએલએ 2 હાજર રહ્યા હતા.